સલા.પુરા પોલીસ સ્ટેશનના એએસઆઈ 20,000 રૂપિયાની લાંચ લેતા રિંગ રોડ પર જાહેરમાં ઝડપાઈ ગયા હતા. જુગારના કેસમાં વોન્ટેડ આરોપીને પોલીસ સ્ટેશનમાં હાજર કરવાનું, તેને મારઝૂડ નહીં કરવાનું અને પોલીસ સ્ટેશનમાંથી જ જામીન પર મુક્ત કરવા માટે લાંચ માંગી હતી. થોડા દિવસો પહેલા સલાબતપુરામાં જુગારનો કેસ કરવામાં આવ્યો હતો. તેમાં એક યુવક પકડવાનો બાકી હતો. તે યુવકને પોલીસ સ્ટેશનમાં હાજર થાય અને તેને મારઝૂડ ન કરે કે અન્ય હેરાનગતિ નહીં કરીને પોલીસ સ્ટેશનમાંથી જ જામીન પર છોડી મૂકવા માટે એએસઆઈ અશોક મોતીદામ 20,000 રૂપિયાની લાંચ માંગી હતી. જોકે જુગારના કેસમાં ઝડપાયેલા યુવકને લાંચ આપી ન હોવાથી એને એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરી હતી. અશોક મોતીદામ યુવકને રિંગ રોડ પર 24 કેરેટ મલાઈની દુકાન પાસે બોલાવ્યો હતો. એન્ટી કરપ્શન બ્યુરો ત્યાં છટકું ગોઠવ્યું હતું. ત્યાં યુવક પાસેથી લાંચના 20,000 રૂપિયા લેતા અશોક મોતીદામ એન્ટી કરપ્શન બ્યુરોના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા હતા.
સ્ટાર્ટ.
20,000 રૂપિયાની લાંચની માંગણીની ફરિયાદ હતી અને આ કામે ફરિયાદીની અમારા સમક્ષ ફરિયાદ કરતા ફરિયાદના આધારે લાંચનું છટકું, પંચો રૂબરૂ લાંચના છટકાનું આયોજન કરેલ, જે છટકા દરમિયાન એએસઆઈ અશોકભાઈ નાઓ પંચો રૂબરૂ લાંચ લેતા ઝડપાઈ ગયેલ અને કાયદેસરની કાર્યવાહી કરેલ.
સાહેબ, કેટલા રૂપિયાની લાંચ લીધી હતી ને કયા ગુના હેઠળ લાંચ માંગવામાં આવી?
20,000 રૂપિયાની લાંચની માંગણી થયેલ અને 20,000 રૂપિયાની લાંચ સ્વીકારેલ છે અને આ ફરિયાદી જુગારના કેસમાં ધરપકડ નહીં કરવા તેમજ એને પોલીસ સ્ટેશને મારઝૂડ નહીં કરવા અને હેરાનગતિ નહીં કરવા થઈને અને હાજર થઈ હતી જામીન ઉપર મુક્ત કરવા માટે, જામીન ઉપર છોડવા માટે થઈને રૂપિયા 20,000ની લાંચની માંગણી ફરિયાદ થયેલી, જે આધારે છટકું ગોઠવેલું.
સલા.પુરા પોલીસ મથકનો એએસઆઈ લાંચ લેતા ઝડપાતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામ્યો હતો. Bureau report, Surat. Surat police જાણે હવે માત્ર નામ પૂરતી કામગીરી કરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસ મથકથી માત્ર 700 મીટરના અંતરે લૂંટ થતી હોય તો શહેરની સુરક્ષાની વાત જ શું કરવી? કતારગામ પોલીસ મથકની માત્ર 700 મીટરના અંતરે યુવાનને ચપ્પુ મારી લૂંટ ચલાવતા પોલીસ દોડતી થઈ છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ ખાતે આવેલ સંજય બોધરાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેને કતારગામ પોલીસે 700 મીટરના અંતરમાં પીપલ્સ ચાર રસ્તા પાસે ચાર લૂંટારુઓએ બુધવારે મોડી રાત્રે બાઇક પર આવી તેની બાઇક સાથે પોતાની બાઇક અથડાવી માથાકૂટ કરી હતી. ચારેય જણાએ સંજય બોધરાને રોકી માર મારી પહેલા 500ની રકમ પડાવી, બાદમાં તેની પાસેથી વધુ 200ની રકમ અને મોબાઈલ લૂંટી તેને ચપ્પુ મારી ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત સંજય બોધરાને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો હતો. આ ઘટનાને પગલે કતારગામ પોલીસના પીઆઈ સહિત ડિસ્ટાફના માણસો દોડી આવ્યા હતા અને આજુબાજુના સીસીટીવી કેમેરાના આધારે લૂંટારૂ ટોળકીને શોધવા માટેની કવાયત હાથ ધરી છે. હાલ તો ઈજા પામેલા યુવાન સંજય બોધરાની ફરિયાદને લઈ પોલીસે લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Surat.